નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન અને એમાં સમજવાનો છે ચેપ્ટર નંબર ઓગણીસ, માનવ વિકાસ. માનવ વિકાસ વર્તમાન સમયની અંદર ખાસ અને ખાસ જરૂરી છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા તો આપણને પ્રશ્ન થાય કે આ માનવ વિકાસ એટલે શું? તો કે ભાઈ, માનવ વિકાસ એટલે માનવીનો સર્વાંગી વિકાસ. માનવીનો શારીરિક, માનસિક, આર્થિક, બૌદ્ધિક, ધાર્મિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક, આરોગ્ય વિષયક દરેક રીતે માનવીના જીવનમાં પરિવર્તન આવે તો એને કહેવાય છે માનવ વિકાસ. આ મેં તમને શોર્ટ એન્ડ સ્વીટ વ્યાખ્યા કહી દીધી છે. આમાંથી જેટલા શબ્દો તમને યાદ આવે એટલા તમારે લખવાના છે. માનવીનો શારીરિક વિકાસ થાય, માનસિક વિકાસ થાય, માનવીના જીવનમાં વૈચારિક પરિવર્તન આવે, માનવીનો ધાર્મિક વિકાસ થાય, શૈક્ષણિક વિકાસ થાય, પોતે પોતાના આરોગ્યની કાળજી રાખતો થાય, તો એને કહેવાય છે માનવ વિકાસ. એટલે સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ, જેને કહેવાય છે યુએનડીપી, તો યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, એ જે વ્યાખ્યા આપે છે એમાં શું કહે છે કે માનવ વિકાસ એ માનવીની આકાંક્ષાઓ અને જરૂરી એવી જીવન નિર્વાહની સુવિધાઓ વિસ્તારવાની પ્રક્રિયા છે. એટલે માનવ વિકાસ એ વિકાસની દિશામાં માનવ કેન્દ્રિત અભિગમ છે કે માનવ વિકાસની અંદર સૌથી પહેલા તો માનવીને કેન્દ્રમાં રાખવામાં આવે છે. દેશનો સર્વાંગી વિકાસ થાય અને લોકોના જીવન ધોરણની ગુણવત્તાને ઊંચે લઈ જવી, લોકો વધારે ને વધારે સારું જીવન ધોરણ જીવતા થાય તો એને કહેવાય છે માનવ વિકાસ. એટલે માનવ વિકાસ થાય તો વ્યક્તિ પોતાના જીવનમાં સાર્થક અને સફળ જીવન જીવી શકે, સર્જનાત્મક જીવન જીવી શકે, તો એને કહેવાય છે માનવ વિકાસ. સચિન તેંડુલકર ખૂબ નાની ઉંમરથી સફળતાના શિખરો સુધી પહોંચ્યા. ભલે એની પાસે કદાચ એજ્યુકેશનલ ડિગ્રીઓ નહીં હોય, પણ છતાંય આજે વિશ્વની અંદર એના નામના ડંકા વાગે. આને કહેવાય છે માનવ વિકાસ. એટલે વ્યક્તિ પોતે જીવનમાં સફળ થાય. આપણી આજુબાજુ એવા હજારો લોકો છે જે શૂન્યમાંથી સર્જન કરી કર્યું છે, એને કહેવાય છે માનવ વિકાસ. એટલે દેશનો માત્ર આર્થિક વિકાસ થાય તો એનાથી માનવ વિકાસ ન થઈ જાય. સમાજની અંદર એવા આપણને હજારો લાખો લોકો જોવા મળે જે નાણાકીય રીતે ઘણા ધનાઢ્ય હોય, સક્ષમ હોય, પણ હોય એટલે એને માનવ વિકાસ કહી શકાતો નથી. પણ માત્ર વ્યક્તિની માથાદીઠ આવક વધી જાય, પણ એ આવકનો ઉપયોગ કઈ રીતે કરવો એ વસ્તુ જો આવડી જાય એને કહેવાય છે માનવ વિકાસ. આજે સમાજની અંદર એવા ઘણા ભામાશાઓ છે જેની પાસે પોતાની પાસે જે નાણું છે એ આખા સમાજ માટે ઉપયોગ કરી રહ્યા છે. સમાજની સુખ સગવડો વધે, લોકોને આરોગ્યની સગવડો વધે, એના માટે ઘણા બધા સમાજસેવી લોકો કાર્ય કરી રહ્યા છે, એને કહેવાય છે માનવ વિકાસ. એટલે માનવ વિકાસના ચાર સ્તંભ છે: સમાનતા, સ્થિરતા, ઉત્પાદકતા અને સશક્તિકરણ. હવે એક ગુણ માટે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી પડે હેતુલક્ષી પ્રશ્ન માટે કે ભાઈ માનવ વિકાસ એના ચાર આવશ્યક આધાર સ્તંભો છે: સમાનતા, સ્થિરતા, એટલે આખા સમાજની અંદર સમાનતા આવે, કોઈ ઊંચ નીચના ભેદભાવ નહીં, અમીર ગરીબ નહીં, નાત જાતના ભેદભાવ નહીં, છૂત અછૂતના ભેદભાવ નહીં, તો એને કહેવાય છે માનવ વિકાસ. સમાજની અંદર સ્થિરતા આવે, લોકો હળી મળીને જીવતા હોય, એકાબીજા સાથે મળીને જીવતા હોય અને સશક્તિકરણ હોય, એને કહેવાય છે માનવ વિકાસ. હજી આપણા મનમાં પ્રશ્ન થાય કે માનવ વિકાસ ક્યારે થયો ગણાય? આ પ્રશ્ન છે એ બે ગુણ માટે ખાસ એટલે ખાસ આઈએમપી પ્રશ્ન કહેવાય કે ભાઈ આર્થિક વિકાસ થાય એટલે લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે, આર્થિક વિકાસ થાય એટલે લોકોની આવક વધે છે, અઢળક વધે છે. પણ શું માત્ર આવક વધવાથી લોકોના વિચારો બદલાય છે? લોકોના ધાર્મિક વિચારો બદલાય છે? લોકો પોતાના આરોગ્યની કાળજી રાખતો થાય છે? ગંદકીનો યોગ્ય નિકાલ કરતો થાય છે? નહીં. એવા ઘણા બધા લોકો છે સમૃદ્ધ, સુખી, ધનાઢ્ય, જેને પોતાની આવકનો કઈ રીતે ઉપયોગ કરવો એ ખબર જ નથી, તો એને માનવ વિકાસ કહી શકાય નહીં. પણ જીવન ધોરણ તો સુધરવું જ જોઈએ. જીવન ધોરણની સાથે લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થાય તો એને કહેવાય છે માનવ વિકાસ. જીવનની ગુણવત્તામાં સુધારો એટલે કે જ્યાં ત્યાં ગંદકીના ઢગલા ન જોવા મળે, પોતે આત્મનિર્ભર બને, પોતે સશક્ત બને, તો એને કહેવાય છે માનવ વિકાસ. એટલે આર્થિક વિકાસ જરૂરી છે. માનવ વિકાસ માટે આર્થિક વિકાસ જરૂરી છે. આર્થિક વિકાસ એ પાયો છે, પાયાની જરૂરિયાત છે. આર્થિક વિકાસ થશે ત્યાર પછી જ માનવ વિકાસ થશે. તો માત્ર આવક જ નહીં, પણ એ આવકનો ઉપયોગ સી રીતે કરવો એના ઉપર માનવ વિકાસ છે એ આધાર રાખે છે દોસ્તો.
સમાજની અંદર હું એવા લોકોને પણ ઓળખું છું કે જેની પાસે અઢળક આવક છે, દરરોજની લાખો રૂપિયાની આવક હોય, પણ એનો સમાજ સેવા માટે ઉપયોગ નથી કરી શકતા, દુઃખી લોકોની સેવા માટે ઉપયોગ નથી કરી શકતા, સમાજની અંદર સુખ સગવડો વધે એના માટે ઉપયોગ નથી કરી શકતા, તો એ માનવ વિકાસ નથી. મારે ન કહેવું જોઈએ પણ છતાંય કે આજે હિન્દુસ્તાનની અંદર એવા અનેક મંદિરો છે જેની પાસે અબજો ખરબો રૂપિયા છે, પણ સમાજ સેવા માટે એણે શું કર્યું? એ માનવ વિકાસ નથી. એટલે માનવ વિકાસના ચાર આધાર સ્તંભો છે: સમાનતા, સ્થિરતા, ઉત્પાદકતા અને સશક્તિકરણ. ચાલો, તો હવે માનવ વિકાસ ક્યારે થયો ગણાય? તો કે સમાજની અંદર શિક્ષણનું પ્રમાણ વધે, લોકો શિક્ષિત બને, વધુમાં વધુ લોકો શિક્ષણ મેળવતા થાય, વ્યક્તિ પોતાનું આરોગ્યમાં સુધારો કરે, ગંદકીનો યોગ્ય નિકાલ થાય. હિન્દુસ્તાનની અંદર તો, અને એમાં ખાસ કરીને સુરત શહેરની અંદર તો જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગલા, એ માનવ વિકાસ નથી. ગંદકીનો યોગ્ય નિકાલ થાય, વ્યક્તિ પોતે પોતાના આરોગ્યની કાળજી રાખતો થાય, પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખતો થાય અને વિકાસના લાભ સામાન્યમાં સામાન્ય લોકો સુધી પહોંચે અને સાથે ભવિષ્યની આવનારી પેઢીને પણ વિકાસના લાભ મળે, પ્રાપ્ત થાય, તો જ એને કહેવાય છે માનવ વિકાસ. એટલે માનવ વિકાસની અંદર લોકોની આવકમાં તો વધારો થવો જોઈએ, પણ સાથે સાથે સામાજિક વિકાસ પણ થવો જોઈએ. સામાજિક વિકાસના લક્ષ્યાંકો પાર પડે તો જ એને માનવ વિકાસ થયેલો કહેવાય છે. પાન માવા ખાઈને જ્યાં ત્યાં પિચકારીઓ મારવી એ માનવ વિકાસ નથી. વ્યક્તિ પોતે પોતાના આરોગ્યની કાળજી રાખતો થાય, ગંદકીનો વ્યવસ્થિત નિકાલ કરતો થાય, પોતે વધુમાં વધુ શિક્ષણ મેળવતો થાય, પોતે આત્મનિર્ભર બને તો એને કહેવાય છે માનવ વિકાસ. ઓકે, હવે પછીના વિડીયોમાં ફરી પાછા મળીશું.